ગુડ મોર્નિંગ બધા, જય લીરભાઈ, જય શ્રી રામ, જય માતાજી. જો સવારનો પોર છે.
જય માતાજી.
જય માતાજી.
નજારો તો જોવો તમે બધાયના પૈસા વસૂલ હે.
તમને અમે નજારો દેખાડીએ. અમે જે ઉઠ્યા અને જસ્ટ અમારી જે હોટલ છે એથી બારોબાર નીકળ્યા ને ખાલી અમે નજારો જોયો SIMLA માં. અમે SIMLAની મોર્નિંગ છે અમારી આજની. તમે ખાલી નજારો જોવો.
વાંદરા, વાંદરા જો, વાંદરા દેખાડ, વાંદરા, વાંદરા.
વાંજરા તો ના હોય, આ નજારો જોવાનો હોય ભાઈ. પણ
આ વિડીયો તો ઉતાર દે કે તેજલા ભાઈ પછી.
વાંદરા જો વિદેશી છે ને.
હા હા, આગળ જો નાવા જાતી પાછો ચાર્જિંગમાં મૂકી દીધા. હા.
આ નજારા જોવો જ અમે ખાલી.
નીચેથી ઉપર નહીં આવ.
હાલો જો એવા અમે આ મસ્ત જગ્યા છે ને, આથી હવે નીકળીએ અમે. તડકો થોડોક પડે હમણાં. હું એકચ્યુઅલી ગ્લાસીસ, ગ્લોગલ્સ શું કહેવાય, ગોગલ્સ એ પહેરી લઉં. સહમાં પહેલા સહમાં ચશ્મા પહેરી લઈએ હમણાં, એટલે તડકો ન લાગે. ને ભાઈનું લોકેશન એક ભાઈએ હમણાં મોકલ્યું, એ બાજુ જવાનું હે. તો બસ હમણાં ત્યાંથી નીકળીએ. હવે અમે ત્યાંથી ચેકઆઉટ કરી લીધું. આપણે આ રોકાણ હતા અમે હોટેલ હરી પેલેસ, હાવ રોડ ને કાંઠે છે ને સારી હોટલ છે, સર્વિસ સારી છે બધી ને એવું બધું છે. રિઝનેબલ પ્રાઇસમાં તમને રૂમ જડી જાય. આવતા જતા હોય તો વિઝિટ કરી જજો, બરાબર? કોઈ પ્રમોશનલ નથી, પણ ખાલી એક ભાઈનો સારો લાગ્યો વ્યવહાર અમારા પ્રત્યેનો, એની વાત કરે તા, બરોબર? તો એ અમે જ્યાંથી તૈયાર થઈ ગયા, નીકળી જઈએ. ये आउटफिट गेटअप है हमारा आज का, દેખ લો ગાઈઝ, બરોબર? હમણાં જાઉં, અમે તમને બતાવું આગળ જઈને. અમે બે ત્રણ જગ્યાએ જવાના છે SIMLAમાં. મેન વસ્તુ તો રસ્તા જ છે, રસ્તા મેન તમને દેખાડીશ. આજ ખાલી આપણે આજ વ્યૂ જ જોવાના છે ખાલી ને ખાલી SIMLAના. ને ટ્રાફિક જોવાની છે, કે સવારના પોરમાં નીકળીએ એટલે અહીંયા જામ હોય. અમને વહેલું જ કહી દીધું હતું કે સવારે તમે નીકળ્યો 8-9 વાગ્યે ને તો તમારે જામ થઈ જાય. તમારે થોડુંક એક અડધી કલાક કલાક લેટ થઈ ગયું ને તો આ જામ થઈ ગયું. તમે ખાલી વ્યૂ જોતા જાઓ. રસ્તામાં બની એટલે વ્યૂ આવી છે ને એટલે હું દેખાડતો જાય. SIMLA આવતા હોય ફરવા તો આવજો બધાય, પણ આ રીતના આવજો, બરોબર? ઘાટીવાળો રસ્તો છે, તમારે બધાયને ઘાટીવાળો રસ્તો હોય એટલે એ પ્રમાણે ગાડી લઈને આવવાની. ને લુગડા પણ ગરમ પહેરવાના ને જર્સીને વધારે રાખવાની. આ રીતના કોઈ ઊભા હોય તમે જો કોઈના.
In 500 meters, keep left onto Cart Road.
હા હા, બોલ લ્યો, તમે બોલ લ્યો પહેલાં. રેડી? હા, તો એ હે ને આ રીતના કોઈ ઊભા હોય ને સાઈડમાં, એ તમને કહેતા હોય કે આ રીતના હોટલનું કે જમવાનું કે, તો તમે જો કોઈના કોન્ટેક્ટથી આવ્યા હોય કે તમને ખબર હોય કે ક્યાં જવું, તો તમે એને ન કોન્ટેક્ટ કરતા, નકર તમે પૂછી શકો એને. એ રસ્તામાં 500 મીટર ને 1 કિલોમીટર ઊભા જ હોય કોઈક ને કોઈ હોટલ વાળાને કે તમારે ભાઈ હોટલ રાખવી તો એટલા રૂપિયા છે, આ છે તે છે, બધી તમને ડિટેલ દેવાવાળા નીચે રોડ ઉપર જ ઊભો હોય. બાકી તમારે અહીં રસ્તામાં તો કંઈ કહેવું જ નહીં પડે, ખાલી તમે એક ઘુમરો મારી જાવ ને તો તમને આખો વ્યૂ દેખાઈ જાય બધે. અને એક દી તમે આખો આ સ્પેન્ડ કરો એટલે કંઈ ઘટે નહીં, રેડી હાવ. તમે એ થાય કે કાં પૂગે આપણે ગુજરાતમાંથી કાંઈક બીજે પૂગે, ખબર ન પડે.
તો કઈ કન્યા
હા, જ્યાં કંઈક આ મારા હતા એના મહેલ બનાવ્યો હતો ને એ અટાણે એ છે. ભાઈજી ઝાડવા તો જવો ભાઈ. ઓહો, અહીં પલે સુધી ઝાડવા ઉષા ઉષા હો ભાઈ. મોજ તો અહીંયા જ છે હો ભાઈ. ઘૂમને આવો, જરૂર આવો. SIMLA મનાલી એક બાર જરૂર દેખના આવો. પહાડોને ઉપર જન્નત છે ભાઈ. મને ન કહેતા કે તમારું મગજ fresh કરવા જવું હોય તો
Turn left onto Victory Tunnel, then keep right towards Snowview.
keep right no view. Yes, તમારા માણસ ન કહેતા કે મગજ ફ્રેશ કરવા જવું હોય તો
ચાલ લેજે.
અહીં છે.
એ નહીં, ઈ બાજુ જ આવશે તારી ઉપર. કાં તું ત્યાં રાખ કે જા સીધો.
પેલા એટલું નીચે જો બસ ભાઈ.
માન મગજ ખુલ્લો થઈ ગયો. લાઈટ હેડી ગમે.
અમે જ્યાં વ્યૂ જોવા ઊભા ને પાછળ વ્યૂ તમે જોઈ લ્યો કેવો છે ખાલી.
પેન્ટ
હાથું ઠરે ને ભાઈ, પેન્ટ ઠરે.
પેન્ટ જીન્સ પેન્ટ ખબર પડે.
મારું તો પણ ઓલું હે ને ભાઈ, આ કાપડ હે ને આ કાપડ ઓલું હે ટાઢું રહી છે. મોકે મેં એવું પહેર્યું. તો તમે વ્યૂ જો, અમારે બધા હેરી બધા ભાઈ બંધુ ભેગા વ્યૂ જોવા. વ્યૂ છે મસ્તી નો ને પણ.
આ જો આ જગ્યાને ને ગ્રીન વેલી કીએ, આ જગ્યાને ગ્રીન વેલી કીએ. નજારો જોવો લ્યો તમે ખાલી, આ નજારો જોવા હાટુની ભીડ જોવો તમે. રસ્તા ઉપર આ રીતના વાહન ઊભું રાખે અને માણસ બધા જોવે.
રામ સારે.
Just look at this guys, આ નજારા જોવો તમે ખાલી. કુફરી જાય ને કુફરી, એ બાજુ કુફરી બાજુ જવાનો રસ્તો છે ને, ત્યાંથી આ નજારા આવે આડા. It's like heaven.
અહીંથી હે કે બે
SIMLA green villa. હમણાં જે આપણે ધર્મેન્દ્રજી ઓફ થઈ ગયા, એનો અહીંનો રિસેન્ટલી વિડીયો હતો, કોઈ જોયો હોય તો
આજે હારો હાલો પાછી કરા માં પાછો હો.
સની દેઓલે મૂક્યો હતો એના ઇન્સ્ટાગ્રામમાં
હે
બર્થડે ઉપર, ઓફ થઈ ગઈ પછી એના બર્થડે ઉપર મૂક્યો હતો. એ સિમલાની આ હિલ્સનો જ હતો વિડીયો.
પછી મોકલા પાછા હો.
આ હિલ્સ છે એકચ્યુઅલી.
અહીં કા કે પછી મોકલા પાછા વિડિયા ને ઉતારે નો.
બહુ સારું છે, બહુ મજા આવે ભાઈ. સિમલાના પહાડ છે ભાઈ. નાનું એવું ગામડું છે, કુતિયાણા નામ છે ગામનું. આદિત્યાણાથી 30 કિલોમીટર કુતિયાણા થાય છે, એટલું જ થાય છે અહીંથી અમારાથી.
આ ઓલા જે આપણે ફિલ્મોમાં જોઈએ ને, જો આના માથે બેહીને જવાનું કહેતા હોય. આ ફરવા હાટું એ રાખે બધાય. એને કામ કહેવાય ખબર નથી મને. આપણે ત્યાં યાક કહેવાય ને, યાક कौन बोला ये?
યાક યાક.
ये जानकारी के लिए आपका धन्यवाद केशु भाई, केपी भाई। याक पे बैठ के हम जा रहे हैं अभी। ये हमारा याक ही है,
યાક મારે.
ये हमारा याक ही है भाई।
જો આઈડિયો, હા હા, તાર દોસ્તારો છે.
હા જાય ભાઈ બંધુ જાય, એ હગા જાય, હગા હગ હગા આંદા હગા હેઠા હેઠા પાડો હેઠા।
હા હવે હા, હેઠા પાડો છે. જો આ
बना लो बैठ के जितने
याक इसको बोलते हैं, याक।
अड़ी लग रहा है अभी, बना लो या फोटो।
ये याक फोटो बनाने को बोल रही है भाई जी।
50 rupee charge with hat with gun. बैठ के बनाओ, आ जाओ।
नहीं नहीं,
जिसको बैठना आ जाओ।
फोटो नहीं बनाना है हमको तो सिर्फ वीडियो निकालना है इसका।
જો
हम इस गाड़ी में जा रहे हैं, अंदर जा रहे हैं कुफरी में,
મારા આવે જાય ને પાંચમાં આ તમે ઓલા નાખ્યા સમજે કો તું યાદ રાખજે.
कुफरी जा रहे हैं। यहाँ से गाड़ी अपनी रख के दूसरी गाड़ी इन लोगों ने दी है, उसमें जा रहे हैं। एक्टिविटी करना है तो 1500 और गाड़ी में जाना है ऐसे कुछ बिना एक्टिविटी के तो 1000 रुपये। એમ કીધું આનીએ ભાઈ। તો हम જઈએ હવે અહીંથી કુફરી। ચોલી બાજુ છે
ક્યાં ફિલ્ડિંગ
રિવર્સમાં।
જઈએ ને.
ये हाथ रखो थोड़ा नीचे।
ફૂલ લીધું કઈ આવતા રસ્તે આપણે. ઓહો, વાંચીને ડાયરેક્ટ નહીં તો રિવર્સ આવવાનું
એને
આ ઉપર અમે આવ્યા કુફરીમાં।
ખબર હે.
હજાર હજાર રૂપિયા એક એક જણાના ગાડીમાં ટિકિટ છે ને ત્યાંથી ઉપર આવવા હાટું 50-50 રૂપિયા એક એક જણાના, એટલે 5 જણા 250 રૂપિયા એના દીધા. પણ સારું હોય, જોઈએ જ હું વાંધો ને. રસ્તા બહુ ખરાબ હતા, તમારી ગાડી ઉપર ન જાય ને આ નોય જાય આપણી ગાડી ઉપર।
આ જે 4x4 હે ને, જો આ જીમની હે ઈ, આજે આ જીમની ગાડીને માને ગયા હો ભાઈ આપણી ખરેખર. હા, જીમની ને 4x4 જે બોલેરાન છે ને એ જ હાલે. હા, બાકી એકેય કઈ વાહન નથી હાલતા. છે બહુ સારું. જ્યાં હે ને માર્કેટ હે નાસ્તાની ને આ રીતના માર્કેટ ને જો આ ચાલુ નથી થતું.
ये 200 का है जी। नहीं कैप ये 250 है ना, बाकी लग जाता है रेट, आप देख लो। ये 350, 350, 450, ये 550, ये 450,
હમણાં નવા આવ્યા ને વીડિયો બનાવે બધાય, કાનમાં પહેરવાના હે ટાઈયાના. આખી બજાર હે આ રીતના. અમારા માટી આગળ વ્યા ગયા, હું એકલો પાછળ રહી ગયો. રમકડા રમવા હે કઈ કતોડામ દોડિયા.
શિલાજીત में। એ ધમાલ.
क्या प्राइस है भाई जी?
काय का 100 रुपए।
100 रुपये टोपी का?
टोपी का नहीं है, किराया है इसका।
फोटो का? ड्रेस का?
और क्या?
ड्रेस के फोटो का या ड्रेस का?
इसका सबका है, टोपी वगैरह मिला के 100 रुपए।
देखो 100 रुपये में आ रहा है।
वो देखे तो गए हमारा।
कैसा लग रहा हूँ मैं?
किसने दिया? आप अपना दे रहे सब।
हैं?
नहीं दिया, क्यों दिया?
है भाई, मजा आवे ना?
ઠંડુ તો જો।
मजा आ रहा है ना? पैर सुन्न पड़ जाएंगे। 2 दिन तक शूज पहने हैं आज हमने। 2 दिन के बाद शूज निकालें तो पैर सुन्न पड़ जाएंगे खुले।
बढ़ गए है भैया।
इतनी धूप लग रही है तब भी हम पैर सुन्न पड़ जा रहे हैं हमारे। इतना यहाँ पे है वो क्या बोलते हैं, मान्यता नहीं है, ठंड है इधर।
માન્યતા.
मान्यता दिखाऊंगा मैं आपको भी, लोगों के अंदर का भाव दिखाता हूँ, रुको। देखो ये इतनी सारी चुन्नियां चढ़ाते हैं लोग, देख लो चारों ओर है यहाँ पे। આ ખબર નહીં કેવાની કામ આ સુંદડી ચડાવતા હોય બધાય, માન્યતા પ્રમાણે ચડાવે બાંધે. હા, પણ બહુ જાજી સુંદરીઓ છે ને આંખથી વ્યૂ દેખાય.
અમે આ થોડાક જામમાં અટક્યા. આ છે ને ગાડી લેવા આવે હમણે, ગાડી અટકી અમારી. આ રસ્તામાં જામ છે, ટ્રાફિક જામ, ને આગળ ગાડી અટકાઈ ગઈ અમારી અહીંયા આગળ હેઠા ઉતરતા. તો અમે આ રસ્તામાં ગાડીની વાટ જોઈએ ને ગાડી પૂગવા આવી હમણાં, પૂગ્યા જ નહીં, હેઠા પાછા આવ્યા જઈએ. આ બહુ સારો વ્યૂ હતો, તમે જોઈએ એ રીતના. ભાઈ અમે જો હે ને આથી સિમલાથી ફરી નીકળીએ એવું ઉતરવાનું ચાલુ કર્યું SIMLA અને સીધા હરિદ્વાર, લગભગ હરિદ્વાર નોન સ્ટોપ હરિદ્વાર જાશું. કદાચ ખાવા પીવાનો બ્રેક કરીએ કે તો વાત અલગ છે, બાકી બીજે કંઈ ફરવાનું કે નહીં તેવું કંઈ જવાનો વિચાર સિમલામાં છે, બરોબર. જોવાનું તો એ મેન મેન નજારા જોવા લીધા, બહુ મજા આવી SIMLA જોવાની ભાઈ. ખરેખર તમે SIMLA એકવાર ફરવા આવો, સિમલાનો કોઈ પ્લાન કરતા હોય તો એણે ખાસ કહેવાનું કે તમે ખાસ આવજો બધાય. આ અમે આપણે ફોટા પડ્યા હતા હમણાં, ગ્રીન વિલા એવું કંઈક નામ છે, ગ્રીન વેલી કે કંઈક નામ છે એવું છે જગ્યાનું નામ. હા, ગ્રીન વેલી છે જગ્યાએ, બહુ મસ્ત છે વ્યૂ. બધા ફોટા પાડવા ઊભા રહીએ ને બહુ સારા એવા વ્યૂ છે. આમ જોવો એ આખું SIMLA road ટ્રીપમાં તમે જાઓ ને સિમલામાં તો તમને એની જ મજા છે કે એકવાર ખાસ આવજો બધાય. અમારા બધા ભાઈઓને બહુ મજા આવી સિમલામાં ભાઈ, બરોબર છે. હવે અમે નોન સ્ટોપ જાય હું હરિદ્વાર. ભાઈ શોખ બડી ચીજ હે, ફંટી હોય કે અલ્ટો હોય, શોખ શોખ હોય, મોડિફાઈડ કરે, કલર કરે. જો આ અલ્ટો ને ઓલી અલ્ટો.
અને ઓલો હે SIMLA હે. હા. બંધ ભલા. હા. નીકળી જાય.
તો અમે હરિદ્વાર પૂગી આવ્યા ને હરિદ્વાર આવે ને રૂમ રાખી લીધો ને રૂમમાં આવ્યો અમે આરામ કરી લીધું. આ આપણો સિમલાનો આજનો વીડિયો આપણે આ પૂરો કરીએ. હવે અમે બહુ થાકી ગયા, બહુ લાંબુ ટ્રાવેલિંગ આજે પણ કર્યું. કાયમના અમે 400 કિલોમીટર કાપીએ તો થાક બહુ લાગે ને ખૂબે જઈએ એવું. મારે બહુ નીંદર મને આવતી હતી, હું બપોરે હું હતો, બરોબર. કાલે હરિદ્વારમાં બધાય હરિદ્વાર આખું ફરવાનું હોય અમારે. હરિદ્વારમાં લગભગ અમે એટલામાં જ ફર્યું, બીજે કાંઈ હરિદ્વારમાં અમે જાય ને ખાલી અહીંના ગંગા ઘાટના દર્શન વધારે કર્યું. તો કાલના તમને હું વિડીયો દેખાડી. આજનો વિડીયો એન્ડ કરીએ, પૂરો કરીએ. બધાને જો જય માતાજી, જય લીરબાઈ, જય શ્રી રામ, જય માતાજી.